તાપી જિલ્લાના dolvan ખાતે શનિવારના રોજ મામલતદાર dolvanને ઘાણી ગામ rajputsamaj દ્વારા ઘાણી ગામેથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની મહિલાઓ તથા પુરુષો આવેદનપત્ર આપવા આવ્યા હતા. જેમાં ઘાણી rajputsamaj દ્વારા રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર pursottamrupalaએ એક કાર્યક્રમમાં પોતાની વાણી વિલાસમાં ક્ષત્રિય સમાજ વિશે જે ક્ષત્રિયનું સ્વમાનને ઠેસ પહોંચે અને લાગણી દુભાય એવી વાત કરેલ હોય, એના કારણે પૂરા ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં આ બાબતે ઘેરા પ્રત્યાઘાતો પડેલ છે, જે ઘણી દુઃખદ બાબત છે. દેશ માટે બલિદાન આપી પોતાનું સામ્રાજ્ય છોડી કોઈપણ જાતની અપેક્ષા રાખ્યા વિના જ્યારે ક્ષત્રિયોએ કામ કરેલ હોય, તેમ છતાં પણ ક્ષત્રિયોનો કોઈ સ્થાન જાળવેલ ન હોય. ઉપરોક્ત બાબતમાં વધુ વિવાદમાં ન પડતા ઉપરોક્ત બાબતમાં એક જ લાગણી અને માંગણી કરવામાં આવી છે કે રાજકોટથી પુરુષોત્તમભાઈ રૂપાલા ઉમેદવારી કરી છે, તે ઉમેદવારીને રદ કરવા માટે માંગ કરવામાં આવી છે. આ અંગેના આવેદનપત્ર આજ રોજ dolvan મામલતદારને આપવામાં આવ્યું છે. ખાસ બાબત એ હતી કે તાપી જિલ્લાના dolvan તાલુકાના ઘાણી ગામ ખાતેથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની બહેનો અને ભાઈઓ મામલતદાર કચેરી ખાતે આવ્યા હતા અને આવેદનપત્ર આપી પોતાની લાગણી અને માંગણી રજૂ કરી હતી.